તો પાટણના સાંતલપુર તાલુકામાં તળાવ ઓવરફ્લો થયું. સતત વરસાદને કારણે બરારા ગામનું તળાવ ઓવરફ્લો થયું છે. બરારા ગામ સહિત વૌવા ગામમાં પણ તળાવના પાણી ઘૂસી ચૂક્યા છે. ગામમાં કેડસમાં પાણી ભરાઈ જતા અહીં જનજીવન પ્રભાવિત થયું છે. આ દ્રશ્યો છે પાટણના સાંતલપુર તાલુકાના બરારા ગામના. જોઈ શકાય છે ગામમાં જે રીતે તળાવ ઓવરફ્લો થયું અને તળાવનું પાણી ગામમાં આવી ગયું છે, જેના કારણે અહીં રહેતા લોકો જે છે તે ખૂબ જ મુસીબતનો સામનો કરી રહ્યા છે. બરારા ગામ સહિત જે વૌવા ગામ આવેલું છે ત્યાં પણ આ રીતે તળાવનું પાણી ઘૂસી ગયું છે. અમારા સંવાદદાતા એઝાઝ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. એઝાઝ, જે રીતે ભારે વરસાદ સાંતલપુર તાલુકામાં વરસ્યો છે, બે ગામ કે જ્યાં તળાવ ઓવરફ્લો થવાને કારણે તળાવના પાણી આવી ગયા છે, શું સ્થિતિ છે આ ગામોની?
હવામાન વિભાગની જે પ્રમાણે આગાહી હતી, છેલ્લા ચોવીસ કલાકથી સાતલપુર, રાધનપુર સહિત વીસ તાલુકાના અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે કહી શકાય કે છેલ્લા ચોવીસ કલાકના અંદર આઠ ઇંચથી વધુ વરસાદ સાતલપુર સહિત રાધનપુરમાં વરસ્યો છે. એટલે કહી શકાય કે સાતલપુરના જે નીચાણવાળા વિસ્તારો છે તમામ વિસ્તારોના અંદર પાણી ગરકાવ થયું છે અને ગરકાવ થવાના કારણે સ્થાનિકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. સાથે કહી શકાય કે સાતલપુર તાલુકાના ચોરાડ વિસ્તારમાં આવેલા જે તળાવો છે તળાવો પણ ઓવરફ્લો થયા છે અને ઓવરફ્લો થવાની સાથે તમામ ઘરોના અંદર જે પાણી ઘૂસ્યા છે ને પાણી ઘૂસવાના કારણે ઘર માલિકો તેમજ સ્થાનિક લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. સાથે કહી શકાય કે જિલ્લા વહીવટી દ્વારા પાટણ નગરપાલિકા ફાયર ટીમ તેમજ સાતલપુર મામલતદારની ટીમ, પોલીસની ટીમ છે ત્યાંથી રેસ્ક્યુ કરવાની પણ કામગીરી શરૂ કરી છે. પણ કહી શકાય કે જે રીતના હજી પણ ભારે પવન સાથે સાતલપુર, રાધનપુરમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ કરવા વરસાદ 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 વરસવાના કારણે જીવન જીવન છે તે ખોરવાયું છે. કહી શકાય કે રાધનપુરની જો વાત કરવામાં આવે, રાધનપુરના મસાલી રોડ પર પણ ઢીચણસમા પાણી ભરાય છે. સાથે રાધનપુરના અન્ય વિસ્તારની જો વાત કરીએ, રાધનપુરનું જે મેન બજાર આવેલું છે, મેન બજારમાં પણ ઢીચણથી વધુ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે દુકાનોના અંદર પણ પાણી પેસ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના અવિરત વરસાદ વરસ્યો છે, વરસાદ વરસતાની સાથે સાતલપુર, રાધનપુરના અંદર તારાજીના દ્રશ્યો પણ સામે આવે છે. એટલે કહી શકાય કે વહીવટીતંત્ર દ્વારા એક બાજુ કામગીરી કરી રહી છે, સાથે બીજી બાજુ જે વાહન વ્યવહાર છે તે સાતલપુરનો ક્યાંક બંધ કરવાની પણ ફરજ પડે તેવું દેખાઈ રહ્યું છે. સાથે ચોરાડ વિસ્તાર તેમજ ભારતમાલા પ્રોજેક્ટનો જે માર્ગ બને છે તેના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં તમામ ઘરોના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલ તો તમામ લોકો ફસાય છે. સાથે એક બાજુ તંત્ર દ્વારા રેસ્ક્યુની ટીમ દ્વારા લોકોનું સ્થળાંતર પણ કરી રહ્યા છે, પરંતુ કહી શકાય કે હાલ સાતલપુર, રાધનપુર માટે ભારે હાલાકીનો સામનો કરે તેવું દેખાઈ રહ્યું છે.
જી
જી.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.